દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી, બાગાયત, પશુપાલન, મત્સ્યપાલન વગેરે વિભાગોમાં Ikhedut portal two point zero ઉપર ઓનલાઈન અરજી લેવામાં આવેલ છે અને ખેતીવાડી વિભાગમાં મોટાભાગના ઘટકોમાં ડ્રો થઈ ગયેલ છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે આપ સૌએ જે ઓનલાઈન અરજી કરેલ હોય એ અરજીની ડ્રોમાં પસંદગી થયેલ છે કે નહીં, પૂર્વ મંજૂરી મળી કે નહીં, લાઈવ સ્ટેપ બાય સ્ટેપ આ સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એની સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલા આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસીડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ Khedut mitra channel સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, આપ સૌએ પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટરમાં ઓનલાઈન ગૂગલ, મોઝિલા ફાયરફોક્સ એમાં સર્ચ કરવાનું છે I Khedut dot Gujarat dot G O V dot in, પછી આપણે ત્રાસો લીટો કહીએ છીએ સાઇટ, પછી પાછો ત્રાસો લીટો. આટલું દર્શક મિત્રો ઓનલાઈન આપ સૌએ સર્ચ કરવાનું છે. આટલું સર્ચ કરશો એટલે Ikhedut portal two point ઝીરોની main website આપણી સામે આવશે, જેમાં આપણે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ આપણે ચોકડી આપી અહીંયા આગળ ઓનલાઈન અરજી કરતી વખતે આપ સૌએ જે નોંધણી કરી એ મોબાઈલ નંબર આપ સૌએ અહીંયા આગળ લખવાનો છે. મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો, આપ સૌએ અરજી કરતી વખતે જે પાસવર્ડ સેટ કર્યો હતો એ પાસવર્ડ આપ સૌએ અહીંયા આગળ લખવાનો છે. પાસવર્ડ યાદ ના હોય તો કાંઈ વાંધો નહીં, બાજુનો ઓપ્શન ઓટીપી એના ઉપર ક્લિક કરી આપ સૌએ ઓટીપી લઈને કેપ્ચા લખીને લોગિન કરવાનું રહેશે. અહીંયા આગળ આપણે પાસવર્ડ લખીએ. ત્યારબાદ નીચે સરવાળો પૂછવામાં આવેલ છે, કેપ્ચા કોડ આપ સૌએ લખવાનો રહેશે. નીચે લોગિન ઉપર ક્લિક કરવું. અહીં આગળ જે તે ખેડૂતનું પ્રોફાઇલ ખુલી જશે, જેમાં અહીં આગળ ડાબી બાજુ ત્રણ આડા લીટા દેખાશે, એના ઉપર ક્લિક કરવું. ત્યારબાદ એમાં અરજી એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે અહીં આગળ આપ સૌએ જેટલી અરજી કરેલી છે એ અરજી, એમાં એક્શન, સ્થિતિ, અરજી નંબર, ઘટકનું નામ, વિભાગનું નામ, અરજીની તારીખ વગેરે દેખાશે. અહીં આગળ દર્શક મિત્રો આપ સૌ જોઈ શકો છો, તમે જે ઓનલાઈન અરજી કરેલ હશે એ અરજીઓનો ડ્રો કરવામાં આવેલ ન હોય અથવા તમારી અરજીની ડ્રોમાં પસંદગી થયેલ ન હોય તો અહીં આગળ એલિજિબિલિટી લખેલું આવી જશે. અને જો આપ સૌએ અગાઉ સાધનમાં લાભ લીધેલ હશે સમય મર્યાદામાં તો not eligible લખેલું આવશે. ડ્રાફ્ટ એન્ડ પેન્ડિંગ લખેલું હોય તો તમારી અરજી હજી સબમિટ નથી થઈ, અધૂરી વિગત હશે. ત્યારબાદ આ મુજબનો દર્શક મિત્રો સેન્કશન લખેલું આવે તો આપની અરજીની ડ્રોમાં પસંદગી થયેલ છે અને આપને પૂર્વ મંજૂરી ટૂંક સમયમાં આપી દેવામાં આવશે. ગુજરાતી ભાષામાં સેન્કશન એટલે કે મંજૂરી, જો આ મુજબની આપને મંજૂરી આપવામાં આવેલ હોય તો મંજૂરી લખેલું હોય. ઉપરાંત એલિજિબિલિટી એટલે કે લાયકાત માટે ગયેલું હોય તો લાયકાત લખેલું જોવા મળશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ આપે કરેલ ઓનલાઈન અરજીનું સ્ટેટસ ચેક કરી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ Khedut mitra channel સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી Khedut mitra channel સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.